આમાં અરર કોઈ મન પૂછો ન નોનિયા ભડિયાની વિહેત ચોથી કેવણી. નોનિયો ન ભડિયો કુણયતા કોઈને ખબર ની હોય. કે સંજયભાઈ જંદાળ મોને પુરુષ ન દીકરા આલ્યા, એ દીકરા બે હતા, પુરુષ ન ધાવણની હેર આવના. મારી વિહેતને ચારોલ જેવું ગોમ બતાયું, વલમી જેવી વાઘરેણ બતાઈ. કે વલમી વાઘરેણ ના ઘેર નવરેશ જા, આ નોનિયો ન ભડિયો અરર ઈન યાલજો ન. એ નોનિયા ન ભડિયાની વિહેત તંદાળ કે ઓણી પુરુષ ન દીકરો યાલ્યા તા, એ નોનિયો ન ભડિયો હતા. એ કે માં ધૂણો ન ધૂણો ન મારી માઢુણી, તમે અમારી તાકાત અજમાઈ છે. કે જયેશભાઈ ભુવાજી ધૂણવા બેઠા એટલે એવું બોલ્યા, તમારી તાકાત હોય એવું ગાજો. કે ઉગમસી બજોણીયો હતો, ઉગમસી બજોણિયા ન હાથ હાથ બજોણીએ દીકરા નતા, મારી વિહેત બોલો ન. કે ઉગમસી બજોણિયાનો અરર ગાડો ગોમે ગોમની દેવીઓ ફર, અરર બધી દેવીઓ એ મોથથી ખંભ કર્યો, કોકને મારી વિહેતને ચારોલ જેવું ગોમ બતાયું. ઉગમસી નું ગોમના ગોદર દુહરું બાજુ દુહરું વાડમો નો શિવના હાથ ફણકા ફૂટ્યા, તંદાળાની દુહરિયા વડની વિહેત કેમોણી. કે હાથ હાથ બજોણીએ ઓ ઉગમસી દીકરા ના યાલું તો મારા ચારોલમાં બેહવું ન કોમું, ડોલણ તળાવનું પોણી પીવું ન કોમું. એ આવો આવો મારા વાઘનો કોમ છે આજ પાવડિયા. એ મહિનાની બીજનો દાડો આયો, ચારોલના ગોપી મનુરને કોડિયામાં તારો દીવો હળગાયો. અરર તંદાળાની તું ગોપી મનુરના માઢમાં બેઠી હોય, ગોપી મનુરના ગોપી મનુરના મારી વિહેત વાવવા અનાજ ના હોય તું ધોળાગઢ થી દોડી તુવેર વરતી હોય. કે પટેલ હવારે શેતરમાં જાજો, બાજરી પહેરજો, હવની બાજરી ઉગશે તારા ગોપી મનુરના માઢમાં દોડી તુવેર મું ના લાવું તો. એ એવો એવો મારી માઢુણી તારો કોમ છે, તારા ગુણ ગૌ એટલા ઓછા છે આજ પાવડિયા. એ માયાવો આવો આવો મારી ઝોપડી આવો ન, આવજે મારા ડાપણ ના દરિયા આવો ન. કે શેતર શેડવું હોય જયેશભાઈ ઓબાન બાવળની રોપડી જોવન, છોકરો ને હારો ભણાવો હોય તો હારી ચોપડીઓ જોવ. કે દેશ ન પરદેશ ભુવાપણી કરવી હોય, હવારે બોલન બપોરે ઊંઘ બગાડવી હોય તો તારા જેવી ઝોપડી જોવન. એ આવજે આવજે મારા રતનબાના પાલવના લાડવાયા દેરાયાઓ. એ મારી વારસદની ઓ રતનબાના વાર્તાની ચુડેલ ભળજે. એ આજે આપણા વચ્ચે રતનબા નહીં પણ મારી ચુડેલ તું જબરી છે. કે ગરીબ ના ઘેર આવતો તારા જેવું દેરું આવ દેરા.
એ ઓ મારા જયેશ ભાઈના અશ્વિન ભુવાજીના અરર પ્રજેશ પઢિયાર નો નો મોરાશો. અરર માં તમે અમારા ઘર હો મૂલમણો ના વાળ્યો હોત, અમારા ઘરની વેળા ના વડો. કે ઉવાર સદના ખોટવાળા વાહનો નો મનાર્યો હોત, મારા જયેશ ભાઈની અરર રતનબાની ચુડેલ ગળી ઓટો મારો ન. રતનબાએ ઘણા દાડા વખો વેઠ્યો, ઘણા દાડા દુઃખ વેઠ્યું છે. કે રતનબાએ ઓ જયેશભાઈ તમને બેનામોથી લઈને કોરામો ઊંઘાડ્યા સીન. માના ધાવણ સિવાય બાપના ગુણ સિવાય દીકરા દૈતના પાક. કે તારા ઉવાર સદમો ઓ મારી ચુડેલ કોક રોતું આવ, અરર કોક રોતું આવ તો તારા મઢમો બેહી ના રહેતી. તું બેહી રહી તો મારા રતનબાની ભક્તિ લાજ છે. કે પગમો જોડો ના પહેરતી ઓ મારી ચુડેલ, પગમો જોડો ના પહેરતી. અમારા ઠાકોર હોમું લમણો પસ વાળજે, પેલા ગરીબ ના ઘેર જાજે ન. વખો તો વખાના જયેશભાઈ માર્ગ જતો રહ્યો, દહકો દુઃખનો આવ, દહકો સુખનો આવ, પણ વિહકો લાવ તો તારા જેવું ચુડેલ જેવું દેરું લાવ ન. આવજે આવજે મારા એ ઉવાર સદના એ નેવો મોર્યા નારા, આવો આવો મારા જયેશ ભાઈના દેરા આવો.